જય રવેચીમાં, જય મોમાઈમાં, જય ઉખેડેશ્વર મહાદેવ. આજે આપણે જાહેરાત સોમવાર છે. ઉખેડેશ્વર મહાદેવ મંદિર જે ખેંગારપર ગામના રાપર તાલુકામાં આવેલ છે. 78 તીર્થધામ છે, પૌરાણિક મંદિર છે. ચાલો તમને એના દર્શન કરાવી.
અહીં ઉખેડેશ્વર મહાદેવ મંદિરથી 900 ફૂટ દૂર આવેલ આ કેનાલ કચ્છની મુખ્ય કેનાલ છે. અહીં રસ્તામાં એક આશાપુરા માતાનું મંદિર પણ આવે છે. આજે સોમવારની શુભ સવારમાં સૂરજ દાદા પણ પોતાનો પ્રકોપ દેખાડી રહ્યા છે. રસ્તામાં એક ઉખેડેશ્વર મહાદેવ મંદિરનો બોર્ડ પણ આવે છે. અહીં કારતક, શ્રાવણ અને ચૈત્ર મહિનામાં ભીડ ઘણી હોય છે. લોકો પિતૃના મોક્ષ માટે અહીં તારવણા વિધિ પણ કરવા માટે આવે છે. અહીં સીસીટીવી કેમેરાની સુરક્ષા પણ છે. હવે આપણું આગમન મુખ્ય દ્વારથી થઈ ગયું છે. હવે અમે તમને શિવ મંદિર, ઉખેડેશ્વર મહાદેવ મંદિર દેખાડશી. અહીં લોકોને પીવાના પાણીની પણ સુવિધા છે. આ બોર્ડ ઉપર દાતાશ્રીઓના નામ છે, જેમણે ઉખેડેશ્વર મહાદેવ મંદિરના વિકાસ અર્થે દાન કર્યું છે. 26 જાન્યુઆરી 2001માં આવેલ ભૂકંપમાં પણ અહીં મંદિરને અથવા કોઈ પણ સ્થાપત્યને કંઈ નુકસાન નથી થયું, એવી દાદાની કૃપા છે, એવી ઉખેડેશ્વર મહાદેવની કૃપા છે. અહીં લખેલ છે કે હવન કર્યા પછી સફાઈ કરવું એ આપણું કર્તવ્ય છે, આપણી ફરજ છે, જે આપણે નિભાવવી જોઈએ. ઉખેડેશ્વર મહાદેવ મંદિરમાં એક બીલીપત્રનું ઝાડ છે. આ મંદિર ભગવા રંગથી રંગાયેલું છે. સામેથી તે કંઈક આવું લાગે છે. ગણપતિ બાપા અને હનુમાન દાદાની વચ્ચે અહીં નંદીજી બિરાજમાન છે. અહીં આવેલ શિવલિંગ ખૂબ પૌરાણિક છે. સ્વયં પાંડવોએ તે શિવલિંગની સ્થાપના કરી હતી.
અહીં બાજુમાં રવેચીમાનું મંદિર આવેલું છે. આ એક ધર્મ પીપળો છે. અહીં પિતૃને મોક્ષ પ્રાપ્ત કરવા માટે પાણી આપવામાં આવે છે. અહીં પ્રકૃતિના ખોળે રમતી ખિસકોલી ધર્મ પીપળા ઉપર ચડી રહી છે, જે આપણે જોઈ શકીએ છીએ. આ મંદિરમાં કર્મકુંડ પણ છે. અહીં મંદિરના સામે આવેલ કુંડની સ્થાપના સ્વયં પાંડવોએ કરી હતી, જે ખૂબ જ પ્રાચીન છે. અહીં શિવ પાર્વતીની મૂર્તિ પણ છે. રવેચીમાના મંદિર સામે શંભુગીરી બાપુની જીવિત સમાધિ છે, જેમને પુનર્જન્મ લીધો હતો. મંદિરની બાજુમાં ધૂણો પણ આવેલ છે. મંદિરમાં એક મોટો ગેટ પણ છે. ત્યાંથી બહારનો નજારો કંઈક આવો જ છે. પક્ષીઓ પોતાના મન મસ્ત થઈને રમે છે હેરા. લોકોને પીવાના પાણી માટે અહીં બીજો ટાંકો પણ આવેલ છે, જેનું પાણી ખૂબ જ સ્વચ્છ છે. અહીં પાસે વિશાળ સુવઈ ડેમ પણ છે.
ઉખેડેશ્વર મહાદેવ વધુ ઇતિહાસ માટે આપણે ધનસુખગીરી બાપુને કહેશું કે જણાવશે ઉખેડેશ્વર મહાદેવનો ઇતિહાસ. બોલો.
આ ઉખેડેશ્વર મહાદેવનું ધામ છે. આ તો 78 ધામ છે. ધનસુખગીરી બાપુ બોલે છે અને આ બહુ મહા ઉત્તમ છે આ ધામ.